સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના ગામોમાં રાજકોટ લોકસભા સીટના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાનો ઠેર ઠેર વિરોધ કરવામાં આવ્યો રાજકોટ લોકસભા સીટના ભાજપના ઉમેદવાર પુરૂષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની મહિલાઓ વિશે રોટી બેટીના વ્યવહારની કરેલી ટિપ્પણી બાદ તાલુકાના ક્ષત્રિય સમાજ લાલ બન્યો છે પાટડીના ઐતિહાસિક શક્તિ માતાના મંદિરે પાટડી પંથકના ક્ષત્રિય સમાજના ચોવીસ ગામોમાંથી આવેલી શ્રી રાજપૂત મહિલા કણી સેનાની ચારસો થી વધુ મહિલાઓ દ્વારા ભવ્ય મહારતીનો કાર્યક્રમ યોજાયો જેમાં શ્રી રાજપૂત મહિલા કરણી સેનાની ચારસો થી વધુ મહિલાઓ આવતીકાલે મહારેલીમાં ક્ષત્રિય સમાજના સાતસો થી વધારે આગેવાનો સિત્તેર થી વધારે ગાડીઓના કાફલાઓ સાથે રાજકોટ ભવ્ય સંમેલનમાં હાજરી આપશે સાથે ક્ષત્રિય સમાજની મહિલાઓએ હુંકાર કર્યો કે રૂપાલાની ટિકિટ રદ કરો નહીં તો પરિણામ ભોગવવા તૈયાર હોય એવો આક્રોશ વ્યક્ત કર્યો